આ આપણે નહીં લા, આ જ વાંધો છે. ઉભા રહો, તમારો ડાઉટ સોલ્વ કરું. બેટા, મેરેજ કોણે કરવાના ભવિષ્યમાં? ના બોલ ને, આપણે તારા પાંડવો. ફરી વાર કહું, આ બધું કોણે કરવાનું ભાઈ? મારે, મારે. હારા કે આપણે બોલો, ના જાન ના પહેચાન, તું મેરા મહેમાન. એટલે આમાં જ રહી ગયા આપણે, મારે કરવાનું. જેમ મેરેજમાં કીધું કે આ મારે હો સાહેબ મેળે પડવાનો નહીં, તોય મારે મારે કરે. તો આમાં મેળ પડે એમાં રાખને ભાઈ મારે. My dear friends, focus. બહુ સરસ મજાની વાત ભગવાન શ્રી કૃષ્ણએ આજથી હજારો વર્ષો પહેલા કુરુક્ષેત્રના મેદાનની અંદર, તમે બધા બહુ બિઝી છો એટલે કદાચ શ્રીમદ ભગવદ્ ગીતા નહીં તમે જોઈ હોય. ઘણાના ઘરે છે લીલું કપડું બાંધીને સરસ મજાનું આખું ઘર ધૂપ દીવો કરે છે, પણ ખોલીને પેજ વાંચતી નથી. બીજા અધ્યાયનો સરસ મજાનો 41મો શ્લોક છે અને એ ભગવાન શ્રી કૃષ્ણ વાત કહે છે કે વ્યવસાય આત્મિકા બુદ્ધિ એક હ કુરુ નંદન બહુ શાખાયનતાશો બુદ્ધયો વ્યવસાયી નામ. ગુજરાતી કહું, બીજા અધ્યાયનો 41મો શ્લોક છે. આ લખવામાં મારું કોઈ યોગદાન નથી, હું માત્ર તમારી સાથે વાત પહોંચાડું છું કે હું તમને જે ટોપિક સમજાવવા જઈ રહ્યો છું ફોકસ, એના ઉપર કૃષ્ણ ભગવાને વાત કરી અર્જુનને કે વ્યવસાય આત્મિકા બુદ્ધિ એકે હ, એટલે કે તમારી બુદ્ધિ એકે હ, એક જગ્યા ઉપર કેન્દ્રિત કરો તો કુરુનંદન, તો કુરુનંદન થાય. બહુ શાખાય, સવાર ત્યાં, બપોર ત્યાં, સાંજે ત્યાં, બહુ શાખાયનતાશ બુદ્ધયો વ્યવસાય નામ. તારું થાય, કુરુનંદન ન થાય, તારું થાય, બાપાનું થાય. 5 વીઘાનો ટુકડો સીધો થાય, એટલે કે 1.5 વીઘાનો નંબર વેચાઈ જાય. સમજાણું? હું ઘણા છોકરાને પૂછું શું કરો, તો કે સાહેબ અમે જમીન સીધી કરી, એટલે આપણને આનંદ થાય, ઓહો બહુ સારું કહેવાય. પછી બહુ પૂછે તો ખબર પડે 1.5 વીઘાનો ત્રાહ વેચો. આપણે સીધી નહીં થાય તો હાલશે, ત્રાસી ભલે રહી, અને સીધી કરવી હોય તો 1.5માં 3.5 ભેળવીને 5 સીધી કરવાની છે. સમજાણું? તો આ શ્લોકને વાહ સરસ, લો વીઘા જોડવા વાળા બેઠા એટલે મને આનંદ થયો. અમને સામે મોટા ભાગે વેચવા વાળા જ મળતા હોય એટલે કે કોઈ ગ્રાહક હોય તો કહેજો. છેલ્લી 5 મિનિટમાં મારે વાતને પૂરી કરવી છે. મેં વાત શરૂ કરી અને લગભગ 37 મિનિટ થઈ ગઈ છે, તો ફટાફટ ઝડપથી આપણે વાતના મુદ્દા તરફ આગળ વધવું છે. ફોકસ. અચ્છા, આ સમજાવવા માટે ફોકસની તાકાત કેટલી છે એ સમજાવવા માટે મારે તમને એક આ સૂત્ર સમજાવવું છે. ધ્યાનથી સમજજો. વેર your focus goes, સૂત્રને સમજજો. ફોકસ ગોઝ એટલે કે જ્યાં ફોકસ જાય એનર્જી ફ્લોઝ, એટલે ત્યાં એનર્જી જાય. ફરી વાર, ફોકસ ગોઝ, મારું આ ખૂણામાં ફોકસ જાય તો મારી બધી એનર્જી આ ખૂણામાં જ જાય, આ ખૂણામાં ન જાય. હલો, જય હો. ધ્યાનથી સમજો. પાછળ બેઠા બાલ્કની, ધ્યાન અહીંયા, નજર હટી દુર્ઘટના ઘટી, અતિગતિના સમાચાર, એ કેસરી ધ્યાન રાખને. અરે 500 કિલોમીટરથી તારી માટે આવ્યો, તું 5 ડગલા તો ધ્યાન તો રાખ. હકીકત એવો ઘણા આમ ભીષ્મ પ્રતિજ્ઞા લીધી હોય, તારી જેવા ઘણા આવ્યા.
આમ આમ ઘણા આમ આમ એવા બેઠા છે આમ અદબ પાડીને. એ કે તને શું લાગે, અમે આ બધું કરવાના છીએ? આ તો એ કે અમારે દિવ્યેશભાઈ સાથેના વ્યવહાર છે એટલે આવવું પડે. વ્યવહાર વાળી આ થોડું કર તો વ્યવહાર ઘાટો બને. તું સરસ મજાનો ક્લાસ 1 અધિકારી થાય ને સાહેબ મંત્રી થાય તો ઈ જે વ્યવહાર બને ઈ વ્યવહાર બનાવવાનો છે. સમજાણું તને? કામનું કરજો પાછા કામ. Focus goes, hello, focus goes. સમજજો, જ્યાં મારું ફોકસ જાય એનર્જી ફ્લો, એટલે કે એનર્જી પણ ત્યાં જ જાય. Where focus goes energy flow and result show. એટલે કે જ્યાં ફોકસ જાય ત્યાં જ મારી એનર્જી જાય, અને જ્યાં મારી એનર્જી જાય ત્યાં મને રિઝલ્ટ મળે. કાર્તિક જીવાણીનું એક્ઝામ્પલ મેં આપ્યું, પણ ફોકસ યુપીએસસી, રિઝલ્ટ યુપીએસસી. દોસ્તો, માનો કે ન માનો, સવારે ઉઠો છો ત્યારથી તમારું ફોકસ ક્યાં છે? આપણે ફેસબુકમાં ફરીએ, ગૂગલમાં ગબડીએ, રીલમાં રમીએ, બીજીએમઆઈમાં બગડીએ, અનુપમા, ઈશિતા, નાયરા માં સૂઈ જઈએ, ચેપ્ટર પૂરું. બધા જ યુવાન મિત્રોને એક બહુ મોટો વહેમ છે કે આમ જો હું ઇન્ટરનેટ વાપરું, 1.5 જીબી ઇન્ટરનેટ વાપરું. સાંભળો, તમે ઇન્ટરનેટ વાપરો છો કે ઇન્ટરનેટ તમને વાપરે છે? ચેક કરો. હવે તમે કહો સાહેબ, how I can check? ફ્રીમાં રિપોર્ટ આપવું એપ્લિકેશનની જોડે. 1.5 જીબી તમે વાપરો કે 1.5 જીબી તમને વાપરે, કેમ ખબર પડે? સિમ્પલ. વાપરી વાપરીને 1.5 જીબી ઇન્ટરનેટ પૂરું કરી કરીને, પૂરું કરી કરીને, આખો મહિનો ઇન્ટરનેટ વાપરી વાપરીને મહિનાના અંતે તમારા ખાતામાંથી જતા હોય તો ક્લિયર છે, ઇન્ટરનેટ તમને વાપરે છે. વહેમમાંથી બહાર આવો કે તમે ઇન્ટરનેટ વાપરો છો. પણ ઇન્ટરનેટનો ઉપયોગ કરી કરીને કરી કરીને દર મહિને ફેસબુક તમને આપે, વોટ્સઅપ, ઇન્સ્ટા તમને આપે, તમારા ખાતામાં આવતા હોય તો ગર્વથી કહો કે ઇન્ટરનેટ વાપરું છું. હવે તમે નક્કી કરજો તમે શું કરો છો. યુટ્યુબ પર, આવી એપ્લિકેશન પર ઇન્ટરનેટનો ઉપયોગ કરીને કાલે તમે ક્લાસ 2, 3, 1, સુપર ક્લાસ 3 અધિકારી તમે બનો તો ગર્વથી કહી શકો કે ઇન્ટરનેટનો બાટી તમે ઉપયોગ કર્યો. પણ ગામની રીલ જોવામાં અનંતના લગ્ન એ હજી 3-4 વાર કરવાના છે, એમાં તારે તારી તૈયારી ધીમી નથી પાડવાની. એણે ખાલી એક જ વસ્તુ કરવાની, 39 રૂપિયા રિચાર્જમાં વધારવાના છે. એ હજી આવા લગ્ન કર્યા કરે તો ચાલે, પણ આપણે નહીં ચાલે. સમજાય છે? અને જેને બધું ચાલે ઈ જ હારો ક્યાંય ન ચાલે.
એટલે જ્યાં ફોકસ કરો, મારી વાતને પૂરી કરવી છે, જ્યાં ફોકસ કરો ત્યાં જ તમારી એનર્જી જશે અને ત્યાં જ તમને રિઝલ્ટ મળશે. ઘણા છોકરાઓના ફોકસ ક્યાં હોય છે ખબર? સાહેબ, અમે ગરીબ છીએ, સાહેબ, અમારા મમ્મી પપ્પા ભણેલા નથી, સાહેબ, એ તો મને સપોર્ટ નથી, સાહેબ, એ તો હું ગાંધીનગર નથી. આ ફોકસ ત્યાં હશે, એનર્જી ત્યાં જ જશે. ઊંધા માથે પડશો, કોઈ દી રિઝલ્ટ નહીં નીકળે. તમે કોઈ દીકરા દીકરીઓના તમને એક્ઝામ્પલ આપું, સફળતા ચોક્કસથી મળી શકે, વિસ્તારથી એરિયાથી નથી મળતી. અહીંયા પહેલા માઇન્ડ સીટ બનાવવી પડે, માર્કશીટ તો આપોઆપ દુનિયા આપવા તૈયાર થઈ જાય. અહીંયા માઇન્ડ સીટ બનાવવી પડે. કોણ કહે છે યાર, કોણ કહે છે કે ઉપરથી પડતું જળ પથ્થરમાં ખાડા કરે? જો ચેક કરો ને તો તમને ખબર પડે કે ઉપરથી પડતું જળ પણ પથ્થરમાં ખાડા કહે. કોણ કહે નસીબને વાંકે કામ બધા આડા પડે? ઉપરથી પડતું પાણીનું ટપકું પણ પથ્થરમાં ખાડા પડે. અરે તું દબદબાઈને મહેનત કરવાની શરૂઆત તો કર, પછી આગળ ચાલતો હોય તું, અને આ ઘડિયાળના કાંટા પણ પાછા ફરે. આવો સમય લાવવો પડે. મારે તમામ દીકરાને કેવું છે, જે એવું કહે છે ને અપના ટાઈમ આએગા, લલ્લા ટાઈમ આવતો નહીં, લાવવો પડે. અપના ટાઈમ આએગા નહીં, અપના ટાઈમ લાના પડેગા. હવાર ઉઠાતું નથી, ઉઠવું પડે. વંચાતું નથી, વાંચવું પડે. મન લાગતું નથી, લગાવવું પડે. રિઝલ્ટ બનતા નથી, બનાવવું પડે. અધિકારી બનાતું નથી, બનવું પડે. અપના ટાઈમ આએગા નહીં, ધૂમ ધડાકે લગ જા, ટાઈમને લાવવો પડે. સવાર સાંજ ક્યારે થાય ખબર ન પડવી જોઈએ. એટલો બેભાન નથી થવાનું, ભાનમાં રહીને તૈયારી કરવાની છે. અહીંયા તમને સ્ક્રીન પર 61 નંબર દેખાય છે. છેલ્લી 2 મિનિટમાં મારી વાત પૂરી થાય. ફોકસ કોને કહેવાય? 6 મહિના દુનિયા લાગી પડી સાહેબ, 6 મહિના દુનિયા લાગી પડી. કદાચ હાર્દિકને કીધેલા શબ્દો તમારા અને મારા કાને આવે તો આપણો પણ ઉત્સાહ ઠંડો પડી જાય. 6 મહિના સુધી તમે ને હું નહીં, તમને ને મને કહેવા વાળા કેટલા? અડોશ પડોશ, સગા સંબંધી, રિલેટિવ, કાકા કાકી, મામા માસી, ફઈ ફુવા, લિસ્ટ બનાવો, 50 થી વધારે નહીં નીકળે. આમને કહેવા વાળું આખી દુનિયા, આખા દેશે એને કંઈ કહેવાનું બાકી નથી રાખ્યું સાહેબ. પણ ફોકસ ક્યાં રાખ્યું? એને ખબર છે કે દુનિયા કે મારે ફોકસ નથી કરવાનું, મારે મારી ક્રિકેટ પર ફોકસ કરવાનું છે. Focus goes, energy flows and result દુનિયા જુએ. આ કામ કરવાનું છે દોસ્ત. અને ક્યારે શક્ય બને? બે વસ્તુ બહુ મજાની વાત કરી એમણે કે મુઝે ઇસ દુનિયા કો જવાબ દે કે નહીં દેના થા, બેટિંગ દે કે દેના થા. આપણે દુનિયાને જવાબ મોઢાથી નથી આપવાનો. કોઈ એમ કહે ને કે તારાથી નહીં થાય તો આપણે ત્યાં જ લડી બેસીએ છીએ. કેમ ન થાય? દુનિયાને જવાબ બોલીને નથી આપવાનો, આ દુનિયાને જવાબ રિઝલ્ટ બતાવીને આપવાનો છે. જો અહીંયા બેઠેલો એક એક દીકરો આ સંકલ્પ લઈને ઊભો થાય કે મારે દુનિયાને જવાબ મારા પરિણામથી બતાવવું છે, માતા પિતાને સન્માન અપાવીને બતાવવું છે. જે સોસાયટી, મોહલ્લા, ગલી, ગામમાં તમે અત્યારે તમારા પપ્પાના નામે ઓળખાવ છો કે અમિતભાઈની દીકરી જાય, રમેશભાઈનો દીકરો જાય, કંઈક એવું કરો કે એ અમિતભાઈ અને રમેશભાઈ, રશીલાબેન, પાર્વતીબેન માર્કેટમાંથી નીકળે ને તો એમ કહે કે જો આ રાજુના મમ્મી જાય છે. રાજુ જો આવું રિઝલ્ટ લાવીને કદાચ દુનિયાને બતાવી શકે તો ઘણું મોટું કામ થઈ શકે. આપણે બધા જ સમયથી બંધાયેલા છે. મને આપેલો સમય લગભગ ઓલમોસ્ટ પૂરો થયો છે. I hope કે મેં જેટલી પણ વાત કરી તમારી સાથે, બિલીવ ઇન your self, પોતાના પરનો વિશ્વાસ, બીજો મુદ્દો હતો रुकना मना है, અને ત્રીજો મુદ્દો focus. Focus goes, energy flows, result show. જ્યાં ફોકસ જશે, હાર્દિક પંડ્યાએ બેટિંગ પર, બોલિંગ પર ફોકસ આપ્યું, રિઝલ્ટ ત્યાં જ મળ્યું. તમે ક્યાં આપો છો ફોકસ? તમારી પાસે છે એમાં આપશો તો એ વધારે મળશે, નથી એમાં આપશો તો એમાં વધારે મળશે. I hope કે તમને થોડી ઘણી વાત સમજાય. યુટ્યુબ પર, સોશિયલ મીડિયાના માધ્યમ પર અશોક ગુજ્જરના નામની સાથે ઘણા બધા વિડીયોઝ તમને મળશે ને મારો એક મિનિટનો પણ વિડીયો, હું પ્રયાસ એવો કરું છું કે કોઈ વ્યક્તિ એક મિનિટ આપી છે તેની બગડે નહીં. તો આ બધા જ લગભગ સોશિયલ મીડિયાના હરેક પ્લેટફોર્મ પર સપોર્ટ અને એટલો પ્રેમ કરી રહ્યા છો. સ્ટુડન્ટ માટે અલગ અલગ નવા નવા કોન્સેપ્ટ, નવા નવા આઈડિયાઝ અને કેવી રીતે વધુ સારું રિઝલ્ટ લાવી શકે એ સતત પ્રયાસમાં અમે રહેતા હોઈએ છીએ. આ બધાના પ્રેમ અને સાથ સહકાર આ જ રીતે મળતો રહે. આ ભાવનગર જે ઉદાહરણ આપવા માટે ઓળખાતું શહેર છે, આ બધા જ આજના ભાઈ એપ્લિકેશનના જે સરસ મજાનું લોકાર્પણ અને આ બધાને જે એપ્લિકેશન પ્રાપ્ત થવાની છે, આ એપ્લિકેશનનો મેક્સિમમ ઉપયોગ કરી મેક્સિમમ સારામાં સારી તૈયારી કરી શકીએ અને જેટલી તકલીફ વધારે હશે ને તો એ બહુ સારું છે, કેમ કે ઉપરવાળો જેવા તેવાની તકલીફ આપતો જ નથી. યાદ રાખજો કે તમારે કલ્કી બનાવવું હોય તો પ્રભાસ અને બચ્ચનને લેવા પડે, કેમ કે અઘરા રોલ જેવા તેવા હીરોથી ન થાય. જો તમારા જીવનમાં તકલીફ અને પીડા, વેદના, વ્યથા હોય તો ઈશ્વરનો આભાર માનજો કે એની ડાયરીમાં તમે પ્રભાસ અને બચ્ચન તરીકે છો, એટલે તમને અઘરા અઘરા રોલ આપે છે. પણ આ જ મૂવીનું કલેક્શન કરોડોમાં જશે, આ વાતને હંમેશા યાદ રાખજો. પપલી જિંદગી ભાવનગરના યુવાનોને ન ફાવે, એટલે ખૂબ આપ સૌના આભારની સાથે फिर वक्त मिला तो होगा आपका और मेरा सामना. तब तक के लिए आपके और परिवार के लिए ढेर सारी शुभकामनाएं. Thank you, thank you very much to all of you. Also thanks to Bhavnagar who just give me wonderful opportunity to present in front of you. Jai Hind, Jai Bharat.